નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરતના લીંબાયત મદીના મસ્જિદ પાછળ S H news twenty four by seven channel અને સુરત હેરાલ્ડ સાપ્તાહિકની ઓફિસમાં બનાવટી ચલણી નોટોનું કારખાનું ઝડપાયું હતું. પોલીસે સાપ્તાહિક અખબાર અને ન્યૂઝ ચેનલના માલિક સહિત ત્રણને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. સુરત એસઓજીની ટીમને લિંબાયત વિસ્તારમાં રહેતો અને લોકલ ચેનલ ચલાવતો એક વ્યક્તિ તેના સાગરીતો સાથે મળી પોતાની ઓફિસમાં પાંચસો અને બસોના દરની બોગસ ચલણી નોટો છાપીને કોઈને શંકા નહીં જાય તે માટે લિંબાયત વિસ્તારમાં જ શાકભાજીની લારી, પાનના ગલ્લાઓ ઉપર વટાવે છે તેવી બાતમી મળી હતી, જેના આધારે એસઓજી અને પીસીબીની ટીમોએ પોલીસે વેશ પલટો કરી લિંબાયત વિસ્તારમાં ફેરિયાઓ બન્યા હતા અને તે વ્યક્તિની ઓફિસની આજુબાજુના વિસ્તારમાં શાકભાજીની લારી, કપડાની લારી, ફ્રૂટની લારી, નાસ્તાની લારીઓ ઉપર ફરી છેલ્લા બે મહિનાથી વોચ રાખી રહ્યા હતા. છેવટે ચોક્કસ હકીકતના આધારે એસઓજી અને પીસીબીની ટીમે લિંબાયતના મારુતિનગર પાસે મદીના મસ્જિદની પાછળથી સુરત હેરાલ્ડ સાપ્તાહિક અને S H news twenty four by seven ચેનલની ઓફિસમાં રેડ કરી હતી, ત્યારે પોલીસને બનાવટી ચલણી નોટો મળી આવી હતી. પોલીસે સાપ્તાહિક અખબાર અને ન્યૂઝ ચેનલના માલિક ફિરોઝ શાહ, બાબુલાલ કપાસિયા અને સફીક ખાનને ઝડપી પાડ્યા હતા. પોલીસને ઓફિસમાંથી પાંચસો અને બસોના દરની બનાવટી ચલણી નોટો છાપવાના મિની કારખાનું મળી આવ્યું હતું. પોલીસે નવ લાખ છત્રીસ હજાર સોની મત્તાની બનાવટી ચલણી નોટો ઉપરાંત નોટ છાપવા માટે ઉપયોગમાં લીધેલા પેપર, કલર પ્રિન્ટર, બે કટર મશીન, લીલા કલરની શાહીવાળી બોલપેન, ઇંક બોટલ, ન્યૂઝ ચેનલનું પ્રેસ I card કબજે કર્યા હતા.
સુરતના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબે તમામ પોલીસને સૂચના આપેલી છે કે ભાઈ, દેશ વિરોધી જે પ્રવૃત્તિઓ કરતા હોય અને જે ડ્રગ્સની પ્રવૃત્તિઓ કરતા હોય એના ઉપર સખતમાં સખત કાર્યવાહી કરવાની એસઓજી બ્રાન્ચને, પીસીબીને, તમામને સૂચનાઓ આપવામાં આવેલી. એ અંતર્ગત ગઈકાલે લિંબાયત વિસ્તારમાં એક ન્યૂઝ ચેનલની જે ત્રણ નંબરની ઓફિસ છે ત્યાં છેલ્લા બે મહિનાથી અમારા એસઓજીના કર્મચારીઓ વિવિધ રીતે કોઈ લારીવાળાના વેશમાં, કોઈ ગલ્લા ઊભા રહીને કે કોઈ બીજી રીતે અન્ય રીતે બે મહિનાથી વોચ રાખતા હતા અને ગઈકાલે સાંજે લિંબાયત વિસ્તારમાં રેડ કરી અને નવ લાખ છત્રીસ હજાર એકસો રૂપિયાની પાંચસો અને બસોની ચલણી, બોગસ ચલણી નોટો ઝડપી પાડવામાં આવેલી છે. આ જે ઓફિસ છે એના જે માલિક છે તે ફિરોજ શાહ કરીને છે, તેને તથા તે તેના મધ્યપ્રદેશના બીજા બે સાગરીતો ત્રણેયને ઝડપી પાડવામાં આવેલ છે. એની સાથે એ નોટ જે બનાવવા માટે જે પ્રિન્ટર વપરાતું હતું એ પ્રિન્ટર, એની not બનાવવાના કાગળો, શાહી તથા કટર મશીન અને ન્યૂઝ ચેનલના બે એના I card તથા ચાર જે માઇક હોય છે એ ચારે ચાર ઝડપી પાડેલ છે. પ્રારંભિક જે માહિતી મળી એ મુજબ છેલ્લા બે મહિનાથી આ કામ ચાલુ હતું અને અમને માહિતી હતી જ, એટલે અમે એની વોચમાં જ હતા.
તો આ નોટ બનાવવાનો ખ્યાલ કઈ રીતે આવ્યો?
આમાં જે ફિરોજ શાહ કરીને જે આરોપી છે, અગાઉ બે હજાર પંદરમાં છત્તીસગઢની ઝારખંડની અંદર આવા બોગસ નોટના એક કેસમાં પકડાઈ ગયેલો હતો અને ત્યાંથી તેને હાઈકોર્ટમાંથી જામીન મળેલા. ત્યારબાદ તે અહીંયા ગુજરાતમાં આવી લિંબાયતમાં એને પહેલાં જમીન દલાલીનું કામ ચાલુ કરેલું. ત્યારબાદ એને વ્યાજ વટાવનું લાયસન્સ મેળવી વ્યાજ વટાવનો ધંધો કરતો હતો. તેમાં તેને ખોટ ગઈ અને એક કે બે એના કુટુંબીજનોના ઓપરેશન અને પોતાના પણ આંખના ઓપરેશન કરાવવામાં પાંચેક લાખનો ખર્ચ થયેલો. ત્યારબાદ તેણે આ બે એક મહિનાથી આ કામકાજ ચાલુ કરેલું.
તો આ કાગળ ક્યાંથી લાવતા હતા, કઈ રીતે ઇંક લાવતા હતા?
આ કાગળ અને ઇંક જે છે, અત્યારે પ્રારંભિક જે અમને માહિતી મળી છે એ મુજબ મધ્યપ્રદેશથી એ લોકો લાવતા હતા.
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.